અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને તકલીફ હતી અને શું તકલીફ હતી અને શું કમ્પ્લીટ થયું ને કેટલા દિવસમાં થયું અને શું શું કરે છે અત્યારે. હવે શું તકલીફ હતી એક્યુપ્રેશરના પોઈન્ટથી અને અમૃત પુષ્પથી કેટલા દિવસ તમે તકલીફ હતી અને શું તકલીફ હતી? તમારું નામ?
ભાવેશભાઈ.
ગામ?
ધુરકોટ.
હવે શું તકલીફ હતી?
મને આ કમરથી પંજા સુધીનો પગ આખો દુખતો હતો એમ.
હા.
લવકારા મારે ને દુખે છે, હાલી ન લાગુ, બેસી ન લાગુ, સાયટિકા જેમ જેમ જ.
હા. હા. હા.
ડૉક્ટર ઓપરેશન કીધું હતું.
હા.
એટલે હું પહેલી વખતમાં મને 55% ફેર પડી ગયો એક જ વાર પોઈન્ટથી.
પેલી ડૉક્ટરે કીધું અને આરામ કરવાનું કીધું હતું ને, કેટલા દિવસ?
મને 2-2.5 મહિને આરામ કરવાનું કીધું, ઓપરેશન કરવાનું કીધું હતું.
હા.
અને 2.5 મહિને આરામ કરીને પાછું ન ફેર પડે તો પાછું ઓપરેશન પછી આરામ કીધો હતો.
3 મહિનાનો.
હા, 3 મહિનાનો.
3 મહિના આરામ ને પાછો ઓપરેશન કરીને 3 મહિના આરામ ને પછી બીજું શું કીધું હતું?
હા, આરામ કીધો.
તમારે કામ છે એનું?
કામ મારે ટાઇલ્સ માર્બલનું ફિટિંગ કરવું, તો એ કે કામ તમારે થાય છે નહીં, તમારે ધંધો બદલાવવો પડે બીજો.
હા, તો કામ ધંધો બદલાવવો પડશે હવે.
હા, કાં વજનવાળું ઉચકો નહીં, વજન અમારે વસ્તુ વજનવાળી જ આવે બધી, મોટી જ આવે.
હા, લાદી અત્યારે મોટી જ આવે ટાઇલ્સ. હવે કેટલા ટકા ફાયદો એમાં તમને?
100% કમ્પ્લેટ.
રેડી?
આ તો હું આજ નહોતું આવવાની જરૂર હતું, આ તો આવ્યો એટલે મુલાકાત કરતા હોઉં અને અમૃત પુષ્પ ખલાસ થઈ ગઈ લેતો આવો, અને આજ કાંઈ જરૂર નથી.
હવે હા, લેતો આવો. કમ્પ્લીટ જ ને રેડી?
કમ્પ્લેટ કમ્પ્લેટ એ કમ્પ્લેટ.
શું શું કર્યું આજે? ક્યાંક ગયા હતા? ક્યાં ગયા હતા?
આજે હું સોમનાથ ગયો હતો.
ગાડીમાં?
હા, ગાડીમાં ગયો હતો.
રેડી?
Ready, complete.
બીજાને શું કહેવા માગો?
સારું, હું તો કહું અહીંયા જ પહેલાં આવો, દવાખાને ન જાઓ, પહેલાં અહીંયા આવો, 100% રિઝલ્ટ તમને ફાયદો જ થશે એમ.
અને કામ કર્યું કઈ સાઈડ ઉપર?
ને કામ કર્યું, થોડું થોડું કરું છું, વધારે નથી કર્યું અત્યારે, પણ થોડું થોડું ધીમું ધીમું ચાલુ છે.
હા, ધીમે ધીમે કરો.
પણ વાંધો, હા, દુખાવાના હિસાબે અત્યારે દુખાવો થતો નથી, એમ બીક લાગે કે વળી દુખાવો થાય કે એમ તેમ થાય તો, એટલે ધીરે ધીરે.
ટૂંકમાં બીક લાગે વળી દુખશે તો. પણ થતો નથી ને? હા, બસ. હા, કાંઈ વાંધો નહીં. હવે કાંઈ થાય નહીં, રેડી થઈ ગયો હવે.
ના, હવે કમ્પ્લીટ છે, સારું છે, હવે 100%.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.